ડિજિટલ અરેસ્ટ સામે સરકારની મોટી કાર્યવાહી. કેન્દ્ર સરકારે ત્યાસી હજારથી વધુ વોટ્સએપ એકાઉન્ટ બ્લોક કર્યા. વિદેશથી આવેલા એકસો પાંચ પાર્સલમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું ડ્રગ્સ જપ્ત કરાયું. ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. વિવિધ ફરિયાદોને પગલે જીએમઈઆરએસ ગાંધીનગર હોસ્પિટલના બે ડોક્ટર ટર્મિનેટ અને બેની બદલી. જીકાસ પ્રવેશ પ્રક્રિયામાં કરોડોનો નફો થતાં હવે રજિસ્ટ્રેશન ફી ઘટશે કે નહીં? બે અલગ અલગ પોક્સો કેસની તપાસમાં નિષ્કાળજી બદલ અમદાવાદ પોલીસના બે અધિકારીઓ સામે કાર્યવાહી કરવા સ્પેશિયલ કોર્ટનો હુકમ. કેનેડામાં જી સેવન દેશોના વિદેશ પ્રધાનોની બેઠક, જેમાં ટ્રમ્પની નીતિઓના લીધે કોઈ દેશ સુરક્ષિત નથી, કેનેડાની જી સેવનને ચેતવણી. ઇટાલીના પોઝુઓલીમાં ભૂકંપ, મધરાતે લોકો મેદાનમાં દોડ્યા, જાણે કે સમગ્ર ધરતી ધ્રુજી રહી છે. આરટીઈમાં આવક મર્યાદા છ લાખ થશે તો હજારો રદ ફોર્મ ફરી ભરાશે. વાતાવરણના થતા ફેરફારને કારણે ખ્યાતનામ વલસાડી હાફૂસ સહિતની કેરીનો પાક આ વર્ષે ઓછો થવાની ભીતિ. ટ્રમ્પની યુરોપિયન યુનિયનને ધમકી, યુએસ વ્હિસ્કી પર ટેરિફ નાખશો તો ઈયુ વાઇન પર બસો ટકા ટેરિફ. મહાકુંભમાં કમાયેલા નાવિકને બાર પોઈન્ટ આઠ કરોડની આઈટીની નોટિસ. પાક પીએમ શાહબાઝે બલુચિસ્તાનની મુલાકાત લીધી, જેમાં પાકિસ્તાન સૈનિકે જ સેનાની પોલ ખોલી, પચાસથી સાઠ સૈનિક મર્યાનો દાવો. દેશમાં વ્યક્તિગત હોમ લોન ચૌદ ટકા વધી, એમઆઈજી સેગમેન્ટમાં સૌથી વધુ દેવું. ટ્રમ્પના ટેરિફ વોરથી ભારતીય ઓટો પાર્ટ્સ અને ટાયર કંપનીઓને ફાયદો થશે: નોમુરા. ભારતીય કંપનીઓ ઈસીબી થકી જ બિલિયન ડોલર એકત્ર કરશે. બીએસએનએલ, એમટીએનએલ ખાનગી હાથોમાં નહીં જાય, ફરી બેઠી કરવા સરકારનો નિર્ધાર. સેબીના નવા બે નિયમો, હવે સોળ પ્રકારની માહિતી ગુપ્ત ગણાશે. આઈસીસી ભારતીય ક્રિકેટ બોર્ડના આદેશો અનુસાર જ કામ કરે છે: એન્ડી રોબર્ટ્સ. ચીને નવી વેક્સિન બનાવી, સ્ટ્રોક અને હાર્ટ એટેક અટકાવવાનો દાવો. ટ્રમ્પના ટેરિફથી યુરોપ સહિત સમગ્ર વિશ્વમાં અમેરિકન વસ્તુઓનો બહિષ્કાર વધ્યો, જેમાં અનેક દેશોમાં ઓનલાઈન બાયકોટ યુએસએ અભિયાન શરૂ. બાંગ્લાદેશી નથી એવા ડોક્ટર યુનુસને પરત જવા હાકલ કરાઈ, જ્યારે શેખ હસીના વહેલાસર બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે પરત ફરશે: આલમ. બાંકે બિહારી પર મુસ્લિમ કારીગરોના જ વસ્ત્રો ચડાવાશે: મંદિર ટ્રસ્ટ. કેપ્ટન રોહિત શર્મા બે હજાર સત્યાવીસના વનડેના વર્લ્ડ કપ સુધી કારકિર્દી લંબાવવાના મૂડમાં, ત્યારે કોહલી અને જાડેજા પણ નિવૃત્ત થવાની કોઈ યોજના ધરાવતા નથી. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉજવણી. ઉત્તર પ્રદેશના સંભલમાં કાર્તિકેય મહાદેવમાં છેતાલીસ વર્ષ બાદ હોળી ઉજવાઈ. સિસોદિયા, સત્યેન્દ્ર જૈન સામે એફઆઈઆર નોંધાવવા રાષ્ટ્રપતિની લીલી ઝંડી. સરકારની ગ્રાન્ટ અટવાતા સરકારી સ્કૂલોના શિક્ષકોના પગાર અટવાયા. ધૂળેટીના દિવસે બોર્ડ પરીક્ષા, પણ સીબીએસઈ દ્વારા વિદ્યાર્થીઓને ખાસ છૂટ. અમેરિકામાં રૂપિયા આઠ લાખ કરોડથી વધુની ક્રિપ્ટો છેતરપિંડીના આરોપીની કેરળમાં ધરપકડ. ગીર સોમનાથ પંથકમાં ખનીજ ચોરો પર કસાતો સકંજો. કોડીનાર ઉના પંથકમાં લાઇમસ્ટોનની ખનીજ ચોરીમાં વીસ પોઈન્ટ અડતાલીસ કરોડનો દંડ. ગુજરાતમાં ચાલી રહેલા હીટવેવ વચ્ચે માર્ચમાં રાજ્યની વીજ માંગ રેકોર્ડ બ્રેક ત્રેવીસ હજાર પાંચસો ચોરાણું મેગાવોટ પર પહોંચી.
અમદાવાદમાં શિક્ષક દંપતીએ ઊંચા વળતરની લાલચ આપી બાવીસ કરોડની છેતરપિંડી કરી. એડવાન્સ ટેક્સ ન ભરનાર પાસે બાર ટકાના દરે ડિપાર્ટમેન્ટ વ્યાજ વસૂલશે. બલુચિસ્તાનમાં ટ્રેન હાઈજેક ઘટના પર ચીન ધૂંધવાયું, પાકિસ્તાનને પૂરેપૂરો ટેકો આપ્યો.